નમસ્કાર દર્શક મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરીશું કે બેરોજગારી છે, બરાબર, સમાજમાં બેરોજગારી છે, બરાબર, તો એના નિરાકરણ માટે કયા કયા પગલાઓ લઈ શકાય, બરાબર, અને એ કઈ રીતે એને ઓછી કરી શકાય, બરાબર, અને એ બેરોજગારી ઓછી થાય તો સમાજમાં કયા કયા ફાયદાઓ થાય, બરાબર. તો આપણે સૌથી પહેલાં આપણે વાત કરીશું કે તે બેરોજગારી એ ગામડા હોય કે ભલે શહેર હોય તો ભલે, એ તમામે તમામ જગ્યાએ આપણને બેરોજગારી જોવા મળે છે. અને આના કારણે સમાજના ઘણા બધા લોકોની આર્થિક સ્થિતિ નબળી હોય અને નબળી જ રહી જાય છે, બરાબર. જો એને રોજગાર મળે તો એની આર્થિક પરિસ્થિતિમાં સુધારો થાય છે, બરાબર. તો આ પ્રકારની જે સમસ્યાઓ જે છે, બરાબર, આ સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે ભારત સરકાર તરફથી પણ ભૂતકાળમાં ઘણા બધા પગલાઓ લેવામાં આવ્યા હતા, બરાબર. તમને કદાચ ખબર હોય તો સ્કિલ ઇન્ડિયા નામનો કોર્સ કરવામાં આવતો હતો, બરાબર. એમાં લાખો લોકોએ ભાગ લીધો. હવે કેવું શીખ્યા એ તો શીખ્યા હોય એને જ ખબર હોય, બરાબર. પણ સ્કિલને ડેવલપ કરવા માટે ભારત સરકારે આ એક અનોખું પગલું ભર્યું હતું અને આમાં કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો હતો, બરાબર. કેમ કે ભારતના નાગરિકો કુશળ થાય, પોતાની કલાને વિકસિત થાય અને આગળ વધે, બરાબર. તો આ રીતે દેશના નાગરિકોની જે જે બેરોજગારી છે, બરાબર, એ બેરોજગારીમાંથી મુક્તિ મેળવવા માટેનો સરકાર તરફથી સર્વશ્રેષ્ઠ એક નિર્ણય લેવામાં આવ્યો હતો અને એ પ્રકારે કામગીરી કરવામાં આવી હતી, બરાબર. હવે કેટલા અંશે કામગીરી થઈ એ તો આપણે તો એમાં મેં પણ કોર્સ કર્યો હતો, એટલે એમાં ઘણા બધા કોર્સ હતા, બરાબર, ઘણા બધા કોર્સ હતા, એક અલગ અલગ જગ્યાએ ચાલતા હતા, બરાબર. આપણે હવે આગળ વધીએ, બરાબર, કે બેરોજગારી કઈ કઈ રીતે ઓછી થઈ શકે, બરાબર. એને આપણે સંપૂર્ણ રીતે નાબૂદ કરવી એ તો અશક્ય છે, પણ જો માનસિક રીતે આપણે તૈયાર થઈએ અને પોતાની કલાને વિકસિત કરીએ, બરાબર, તો એ બેરોજગારીમાં જેટલો બને એટલો ઘટાડો થઈ શકે એમ છે, બરાબર. તમને સીધી સામાન્ય રીતે વાત કહું કે અમુક ગામડાઓમાં હીરા ઉદ્યોગ ચાલે છે, બરાબર. તો જે ગામડામાં હીરા ઉદ્યોગ ચાલે છે ને, એ ગામની આર્થિક સ્થિતિ મજબૂત છે. કેમ? કેમ કે એ લોકો એ ગામના લોકોને એક હીરાના કારખાનામાં એને કામ મળી રહેશે અને એટલા માટે એમને રોજગારી મળે છે, અને રોજગારી મળે છે એટલા માટે જે તે પરિવારના લોકો જે હીરા ઉદ્યોગમાં કામ કરે છે, બરાબર, તો એમને વેતન મળી રહેશે. તો.
પૈસા મળવાના કારણે જે તે પરિવારને આર્થિક સ્થિતિ નબળી હતી, બરાબર, એમાં સુધારો થાય છે. અને બીજા નંબરની વાત કે એ લોકો બેરોજગાર નથી બેસતા, બરાબર. તો આ રીતે બેરોજગારીનું ઘટે છે. તો આવું ઘણા બધા ગામડાઓમાં હવે પહેલાં કરતાં થાય છે. તો જે ગામમાં આ બધી વ્યવસ્થા છે તો સારું કહેવાય. અને બધા ગામમાં આ પ્રકારના કોઈ ઉદ્યોગો નથી હોતા, બરાબર. તો એ પરિસ્થિતિમાં શું થાય છે કે એ ગામના જે લોકો છે, બરાબર, કાં તો એ શહેરમાં જાય છે, બરાબર, મજૂરી માટે કે આજુબાજુના ગામડામાં પણ એ રીતે, બરાબર, બસ કંઈક હાલ હાલ આવું જ ચાલે છે, બરાબર. તો આ હકીકત છે કે જો લોકોને કોઈ કારખાનામાં કામ મળી રહે, બરાબર, કોઈ કંપનીમાં, કોઈ ફેક્ટરીમાં, કોઈ મિલમાં, તો જે તે લોકોને આવા ફિલ્ડ પર કામ મળી રહે તો એમને આર્થિક રીતે એમની સદ્ધરતા વધે છે, એમની જે આર્થિક બેરોજગારી છે એ ઘટે છે. સમાજ અને દેશ દુનિયામાં બેરોજગારીની ઘણી મોટી સમસ્યા આપણે કહી શકાય, બરાબર, ઘણી મોટી સમસ્યા આપણે કહી શકાય. કેમકે એ કોઈ નાનો પ્રશ્ન નથી. બેરોજગારી એ કોઈ નાનો પ્રશ્ન નથી. બેરોજગારીના કારણે લોકો ઘરે બેસી રહે, એને આર્થિક રીતે એને નબળા રહે, બરાબર. અને મોંઘવારી તો એ તો કાયમ વધતું એ પરિબળ છે, એ તો ઘટવાનું છે નહીં. અને મોંઘવારી વધતી જાય અને આર્થિક બેરોજગારી વધતી જાય, એના કારણે સમસ્યા વધતી જાય. જો મોંઘવારી ઘટે અને આર્થિક બેરોજગારી ઘટે તો આ બે મુખ્ય પરિબળમાં સમાજને આર્થિક રીતે સદ્ધર થવામાં સારું રહે. પછી આર્થિક રીતે આગળ વધે તો એ સારું જીવન જીવી શકે, બરાબર. તો આ વાત છે, બરાબર. બીજું, સરકાર તરફથી ઘણી બધી કંપનીઓને અમુક ગામડાઓની આજુબાજુ મંજૂરી આપવામાં આવે, અમુક શહેરમાં મંજૂરી આપવામાં આવે, તો જે તે કંપનીમાં જે કારીગરો રાખવામાં આવે તો એ કારીગરોને પણ એ કંપનીમાંથી, જે તે કંપનીમાંથી એમને વેતન મળી રહે. અને આમ થવાથી એના પરિવારને વેતન મળે અને એના કામ પ્રમાણે એને પગાર મળે કે પૈસા મળે, દાડી મળે, એટલા માટે જે તે પરિવારનું આર્થિક જે પરિસ્થિતિ નબળી હોય, બરાબર, હાલત, એમાં સુધારો થાય. તો આ પણ એક બહુ સારી બાબત છે કે આર્થિક રીતે મજબૂત થવા માટે ભલે અતિશય મજબૂત ના થાય પણ જેટલું પણ થાય એટલું બેરોજગારીમાંથી મુક્તિ મળે એ શક્ય છે, સારું કહેવાય, બરાબર. તો ઘણી બધી મિલો, ઘણા બધા કારખાના તો એમાં મોલ છે, ઘણી બધી જગ્યા એવી છે, કંપનીઓ છે, એમાં મજૂરોને, કારીગરોને કામ મળે તો જે તે પરિવારને જે કામ કરે છે એમને આર્થિક રીતે બેરોજગારીમાંથી અમુક ટકા તો મુક્તિ મળે જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને આપણા દેશમાં નહીં, અહીંયા આપણા ગુજરાતમાં જ નહીં, આખા વિશ્વની અંદર બધા કોઈ કરોડપતિ છે નહીં, બરાબર? તો એમાંનો જે 20% જે વર્ગ છે ને એ ઊંચા લેવલનો છે. પણ એની એ નીચી નીચી છે સમાજ, એ I think લગભગ 40 કે 30% જેવો છે. તો બાકીનો જે 80, એમ કહી શકાય કે 80% જે વર્ગ છે ને આપણો ફાઇનલ 80% જે વર્ગ છે ને, વિશ્વનો કહીએ તો ભલે, ગુજરાતનો કહીએ તો ભલે, એ એકદમ સામાન્ય અને મજૂર ગણાય છે, બરાબર? અને એમને જો સમયસર કામ મળી રહે અને ગેપ ના પડે તો એ લોકોની જે આર્થિક સ્થિતિ જે છે ને એકદમ નીચી, એ ઓછી આવી શકે એમ છે. અને દુનિયામાં જ્યારે આવા પ્રકારના પગલાં લેવામાં આવશે ધીમે ધીમે, દરેક દેશના લોકો, દરેક દેશના જે નેતાઓ જે છે, બરાબર, એ જેટલા પણ શક્ય હોય એટલા પગલાં ભરે જ છે, બરાબર? આ પછી કોઈ કરપ્શન થાય કે એમાં તો આપણે કંઈ ના કહી શકીએ, પણ બનતી કોશિશ તમામ જગ્યાએ થઈ રહી છે, બરાબર? અને લોકોને હવે ખબર પડી છે કે આર્થિક બેરોજગારી એ કોઈ નાનું મોટું તકલીફ નથી, એ બહુ મોટી તકલીફ છે, બરાબર? એનાથી આવનારી પેઢીને પણ ખૂબ તકલીફ જેવું છે અને આ જે સમસ્યા છે એ વધતી જ જાય છે, બરાબર? આપણે આવનારા વિડીયોમાં આપણે બેરોજગારીના કેટલા પ્રકારો છે, બરાબર, કેટલી કેટલી બેરોજગારી હોય છે, બરાબર? બેરોજગારી એક નથી હોતી, ઘણી બધી હોય છે, બરાબર? તો એ બાબતે પણ આપણે વાત કરીશું અને એમના નિરાકરણ માટે કયા કયા પગલાં લઈ શકાય એ બાબત પણ વાત કરીશું. તો બન્યા રહેજો આપણી આ ચેનલ પર. વિડીયો ગમે તો શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ જ પ્રકારની ઘણી બધી નવી નવી અવનવી માહિતી તમને આપવાની આવશે અને સચોટ અને સાચી માહિતી આપવાનો અમારા તરફથી તમારા સુધી પહોંચાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવામાં આવશે. તમને ખોટી માહિતી આપવાનો કે તમને ભ્રમિત કરવાનો મારો કોઈ ઈરાદો નથી, બરાબર? અને આ વાત 100% સાચી છે કે આર્થિક બેરોજગારી એ આપણા સમાજ, આપણા દેશ અને આ દુનિયા માટે બહુ જ મોટો એક પડકાર છે, બહુ જ મોટી મુસીબત છે. બધાને બારે માસ 365 દિવસ કામ નથી મળતું, બરાબર? આ વાત 100% સાચી છે. એ કંઈ વાંધો નહીં, આપણે આ કોઈ આપણા પોતાનો પ્રશ્ન છે નહીં, છતાં પણ આપણે આ બાબતે ચર્ચા કરીશું આવનાર વિડીયોમાં, બરાબર? બના રહેજો. જય હિન્દ, જય ભારત. રજા આપશો, આપણે આ વિડીયોમાં ફરી મળશું બીજા વિડીયોમાં.